ચાણક્ય કિડ્સ સ્કૂલનો વાર્ષિક મહોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે યોજાયેલ હતો. દાહોદ શહેરમાં ગોદી રોડ પર આવેલ અગ્રસેન ભવનની સામે અદ્યતન સુવિધા ઉપલબ્ધ ચાણક્ય કિડ્સ સ્કૂલનો વાર્ષિક મહોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે યોજાયેલ હતો. નાના ભૂલકાઓ સાથે ટીચર અને વાલીઓ પણ વાર્ષિક મહોત્સવમાં ભાગ લીધો હતો. નાના ભૂલકાઓ સાથે ટીચર અને વાલીઓએ સુંદર આભૂષણ અને ફેશન શો ગેમમાં પણ મજા માણી હતી. સાથે સ્ટેજ પ્રોગ્રામ રજૂ કરીને હાજર રહેલા વાલીગણ અને ઉપસ્થિત આગેવાનો, મહેમાનો, શિક્ષકોને પણ આશ્ચર્યચકિત કરી દીધા હતા. ચાણક્ય કિડ્સ સ્કૂલના સંચાલક સ્થાપક મયુરભાઈ અગ્રવાલ અને પ્રિન્સિપાલ દીપાબેન અગ્રવાલના માર્ગદર્શન હેઠળ ખૂબ જ સરસ કામગીરી થઈ રહી છે. ચાણક્ય કિડ્સ સ્કૂલમાં તમામ શિક્ષકોએ વાર્ષિક ઉત્સવ તેજસ્વી વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વાર્ષિક ઉત્સવ સમગ્ર કાર્યક્રમ પ્રસંગ પાર્ટી પ્લોટ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મુખ્ય મહેમાન તરીકે મોવિન વર્ગીસ, રાજેશભાઈ બંસલ તેમજ ઇકબાલભાઈ ખરોદવાલા અને લખન રાજગોર ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ Raj Kapadia dance group and event મેનેજમેન્ટના માર્ગદર્શન હેઠળ તૈયાર કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન વાલીઓ સહિત બાળકોએ ખૂબ મજા માણી હતી. પ્રિન્સિપલ દીપા અગ્રવાલ અને ટ્રસ્ટી મયુર અગ્રવાલ દ્વારા દર વર્ષે અમે આનાથી પણ સારો કાર્યક્રમ વાલીઓ અને બાળકો માટે આપીશું તેવી બાહેધરી આપી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.